એટલે મેઠા, શું કરો?
હા. કોઈ નહીં, આ ફોફા ખાવરો બેઠો બેઠો.
શું ખાલી કોઈ બોલો બેઠા?
તો શું કરું?
એક વાત કહું?
કો તાર.
આપણે પેલા શોભાઈ ને મોનબા નહીં?
હા.
એ વારે ઘડે આપણા એ મહેમાન ગતિ કરવા ઉડ્યા આવે.
ને લે ખાવા.
આ ફેરે આપણે જાય ને.
હેલો, હવે હું કરી વાર છે આજ તો.
કેવી મહેમાન ગતિ કરાવે બરાબર.
હોવે.
હેડો જાતા. અને આ હળી ગયેલા સોફા રાખવા. તૈયાર બૈયાર છો?
હેડો તાર.
હું તૈયાર થઈને આવ્યો મારે તો.
પણ હું હાલ ગામમાંથી આવ્યો.
એવું?
હા.
પૈસા પૈસા દી.
પૈસા પૈસા માર જો ને, તમારે જો ને.
થોડા તે પાછું આપણે ચાલવા અમે એ નીચે હાલ્યા આપણે.
કેટલા હે? હા. આપણ ગપ્પી નતા આલે.
ચાલે હાલો હાલો. મેઠા બેઠા છે ને
આ કોકના હશે હારા બટાકા.
એને ગામમાં આપણને શું ખબર પડે?
હા.
અમારા રાજગરા બધું આવે હો, રાજગરા બેઠા છે.
આપણો રાજગારો નહીં બાબા તો.
મોડું થઈ ગયું છે, જાણ પહોંચશે.
અંદાજ છે પોકશે ખાવાનું ટેમ શું.
આપણે ખાવું જ છે બીજું.
હા.
શેટારે બે લાવે ને મને સાઈડ આવે.
મન તો ગાડ આવે મને તો.
બધો બધો માગી મેં મને પાસે છે.
ગુજરા ના મગાય. આબરૂ ના જાય.
હોય ને, એને તો માજે આપણા પાસે.
હા. આપણે જેમ કે માગવા.
કાંટો છે તો આજ તો ટાઈમ ઓછી છે.
હોય.
આપણે ક્યાં ગામમાં ટાઈટ બાઈટ આવે છે.
આમાં નહીં.
એના ત્યાં ક્યાં 3 વાગે પાણી પીવો.
હા.
આપણે ક્યાં 4 વાગે આવે. મોના બા કહેતો હતો.
હોય તો તું કોણ છે માં પડતા નહીં.
એટલે અત્યારે પાયેલું છે.
ના, અમે ખાતે ખાતે રહી જા.
અત્યારની લાઈટ છે.
ઓવે.
બંધ કર્યું હાલ આપણે ભાડે બંધ કર્યું.
શીખ હવે પણ એ તો બંધ કરે વાત નહીં.
એને કશા રાખવાના.
ઓવે.
બટાકામાં કોઈ સાર નહીં આપણે.
આ લપસીન પડે હમણે.
તો ના ના કરતા તો ટુકડો તારો કરશે.
હા, અને પાછું ઠેઠ ત્યાં નહીં જવું પડે આપણે.
પાછો તું ના જવાય.
તો શું કરશે આબરૂ?
તું તો મોના બાંધ તો તાર થઈ રહ્યો એમ સાથે.
આબરૂ ના જાય, વાત કરો છો આબરૂ.
હે, એ તો પણ કે તમે પાઈ નાખશો તો પછી અમે શું કરે? એ ધોતી પહેરવા કરતા થઈ રહેલા ને આશા ચિતાજી.
ઈયન સોચ્યું ના થાય મારે. ના થાય. એટલે ઓ તો પાણી ભરેલ પડ્યું હોય.
એમ કે પાણી.
શી ખબર? અરે ભાઈ,
આવો મહેમાન.
શું કરો?
કોણ ભરે?
તમે તો સોન કરતા જ હોય છો.
કોણ તો ભરવું પડે.
છે તમારા ભાઈ મોને
મને મને મહેમાન આયા, મહેમાન આયા.
જ્યાં પર હતા છે ઉભો.
આવો પછી, આવો પછી.
આવો રામ, આવો રામ રામ.
મોના બા,
કેમ છોડો?
એટલે એ તો
તમે રામ રામ એવા કર્યા.
મસ્તી કરતા છી.
મસ્તી કરવાનું શોખ
મારે એવો હાનો છે.
હું જ બેહું
વાહ, ગોદરું પાછું છો ને.
ના ચાલશે.
નહીં પાથરું મેં ના
ગોદડું તો
ચાલ છે.
પાથરે.
તાર
ગોદડું તો અમે નહીં પાસ.
વાઘ છે એમ ગોદરું પછી.
તાર સોફા પાણી લાવી શકે.
હે
શું
મારા બા તબિયત બીજી
બટા ખા ગઈ.
રેડી? બટાકા ખાવા.
હવે આજે અમે જોતા જોતા આવ્યા બટાકા તમારા હારે.
તમારે ઓય,
હા, અમારા.
બટાકા થોડોક આસો છે પણ સારો છે.
આ સૌ ગયો.
મારી ફેરવા આવ્યા એટલે.
એવું છે, પાયેલું છે તરતનું પાણી પડ્યું તાજું.
ત્યાંમાં આ સૌ ગયો. ઓય,
હમણાં અડધો કલાક પેલા પાઈ.
એવું અત્યારની
હા
કેટલું પાણી ભરેલ પડ્યું.
લાઈટ છે,
હા
અત્યારની લાઈટ છે.
હા.
બીજી શાંતિ.
લે ફોન.
ટાઢું લાગુ ને
ટાણું લાવું સ્પીડમાં.
ટાઢું નહીં, ફ્રીજ વેચી માર્યું.
હા,
લાય પાણી કેટલા લઈને આયા?
આ શિયાળા ઢાઢું ના પડી ગયા.
અમારે ટાઢું પીવા
એવું છે?
ઓય, આવે તો ટાઢું એમ હવે પીવા તાર.
પેલો અમે પીતા હતા, બંધ કર્યું.
હાલો તાજું હાવ લાઈન.
શરદી થઈ ગઈ થોડી.
ચાલ લઈને આયા માટલા ના લાવો તો
નાટલામાંથી જ લાવી.
શરદી શરદી સિવાય ને
તોય ઊંધું છે.
હા,
તો રાતનું ઉઘાડું ઊંઘવાનું બધું ના
ઓય,
મમ્મી થઈ જાય શરદી તો.
ના થાય.
હું લોટોમાં
મોકળું કાઢીને તમારું જ પહેરણ કાઢે
ગત્તું ઢાળવા તો કહેવાનું.
ઠરી જા.
તો શરદી બરદી સવારે મટી જાય કમ્પ્લીટ.
ઓવે, મન શાંતિ છે.
શું અમારે મેઠાને સીધું
હું વાગડું કાઢીને હુઈ ગયો આખી રાત.
બધું ઉઠાવવાનું.
શાંતિ હારે મટી ગઈ.
થોડું રોડ્યા વગર
ઓવે
હવે પાથરી ની કોઈ નહીં મેઠી એમને હોય જાય ઊંધો પાથરી શરદી બરદી બધું થાય.
ઓવે,
શરદી સાફ કરાવો કે મને સાફ કરાવો છો?
દર્દી.
બધું તમારે જે સમજો એ બધું ત્યાં કરશે.
ઓવે, તમારે સમજાવ છે.
શરદી સાફ કરવાની.
અમે તમારું ઉંમર થઈ ગઈ હવે.
હા,
હજી તો 500 વર્ષ જીવાનું મારે તો.
લાડવા ખવડાવજો.
તમે આ સાજી જ્યોતિ સામે થઈ ગયા
આવો જો, હવે કમ્પ્લીટ થઈ ગયો.
અને આમ પાછા બધી ફરતા હતા.
ના, હું ક્યાં કરું?
નહીં ચેક કરો.
મારે હવામાં થઈ ગયા ભાવ કમ્પ્લીટ
આ હાય ફેર પાડી નાખશો.
ના ભાગે એમાં.
કમ્પ્લીટ થઈ ગયા.
એટલે શું તો ભાઈ, આ મહેમાનના રોટલા કરો બધા.
હા,
અમાર રોટલા નહીં.
મહેમાન કઈ ના, એમ તમારા જ કરે.
બાજરીના ઘવાના કરો, અમારા મહેમાનના કરો,
ઓય, અને શીરો બનાવજો પાછો, લાડવા બીજા.
એ
શીરો તો ખાવાનું બનાવવાનું.
ખાવાનો નહીં,
લોટનો ખાવા, લોટનો.
દાળ ભાત ને એવું કરો.
હા,
ખાવાનો લોટનો શીરો થાય ના થાય,
હવે
કેમ ના ખાય?
ના થાય. રોટલા થાય એ આમ ના થાય.
લોટ બાજી નાખે રહી શીરો એમ જ થાય.
ઓલી આમ ગોળ ગોળ વાય લાવી છે બરો.
નક માલફા બનાવો.
તો રોટલા કઈ ના
રોટલા થઈ રહ્યા કઈ ના આવું થઈ
હા, જો જોતા
કઈ ના આવે તો
રહ્યા કે નહીં થઈ રહ્યા?
થઈ રહ્યા થઈ રહ્યા તો
ખાઈ રહ્યો ને ના કર્યા
તો ભાઈ,
ઓય, જબરજસ્ત ભૂખ લાગી.
પેટાવો. હા,
ઓય, હું ટોકો મારો તમે ખાઈ ના કે હું કેવા
એ હારું.
એ શો ભાઈ, શાંતિ તમે?
હવ
હમણાં સોન પત્તા ડોશી જેમ નહીં પતી.
એ તો ભરે, એ રોધવાનું કરે, ડોશી ભરવાનું હોય.
આ સોન તો ના ભરવાનું હોય, અમે જ કોઈ નહીં કરતા ખેર.
હા, અમે જોયું તું એને દાડે.
હા, મેં તો અમારે કોઈ ના કરે, સોન બોન ના પડે, ખાલી વાહન ને એવું કરે, સોન ના
ઓય, પાણી ડોશી અંગાસ મગાવો.
હવે અમે આયા હતા, આમાં ખબર હે
વાહણે
કરે, ના ભાગે, સોન ના ભાગે,
બેરણે ના ભાગે, મળે જ છે, અમે ના ભાગે.
પાણી અમે ભાઈ મગાતા હતા, ઈ જ નહીં તમે બાયરા વેડા કરતા હતા.
સોન ના ભાગે,
પાણી તો ઈ તો અમારો હાથ પાઈ ગયો તો.
ખાલી સોણ જ ના ભરે, વાહન બાહન બધું કરે.
એવું છે?
હવે કમ્પ્લીટ.
એ તો સારું કહેવાય છે.
પછી હળો રોટલા થઈ રહ્યા.
હા, હેડો તો ખાઈ રહ્યા,
વાને નતા કરવા.
હેડો તાર.
ભૂખ લાગી.
ઓય, ધ્યાન કર્યા છે.
અમાર રોટલા ના હોય,
બે ના શેના કર્યા?
હા,
બાજરી ના ખાવાના,
બાજરી ના મકાઈ એમાં નહીં ભાવતા.
મકાઈ ના,
આમ જ મકાઈ ના
નહીં આવતા
મકાઈ ના માટે
હળ ભાઈ થઈ રહ્યા.
કા હોય જાડો કે
હારતું તાર.
શીરો કર્યો.
હવે.
દાબીને કર્યા.
કોઈ નહીં કર્યું.
તો શું કરીશ?
બાજરીનો રોટલો અને બટાકા શાક કર્યું છે.
એવું તો અમે ક્યારે ખાશો?
દેતવા કો દેતવા લુખવાડ્યું ખાવા આવી ગયું શીરો બીરો.
ત્યારે હું આલુ બરાબર.
ના, મોસમ નહીં જોતો, આ ગોદડા લઈ જોરો.
ગોદડા લઈ જાય ગોટો પડ્યો.
થોડા પડે તમારે ઉઠવા થાય.
લઈ રહ્યો,
ના, અમે તો નહીં ઓઢતા.
લઈ રહ્યો આ.
અમારે ગરમી લાગે.
લઈ રહ્યો ને.
ઓય,
લઈ રે આ કોબળો.
શાક તો સારું, બટાકાનો છોકરો.
કોબળો રાખો ઉશેકું કરવામાં.
હાય નહીં, હવે ઊંઘવા જ આપણે.
હા,
હેડો, પેલા ખેતરમાં ઝાડકો ચાલુ કરતા.
અને સુનાવશી રો.
ઓવે હેડો, તમે ઊંઘો.
અમે આવો.
અમે તો ઊંઝા થયું.
હેડો,
અને મોસો જીતો હોય બીજો કેજો.
ના, મોસો સારું.
જબર ઠરજુ.
આવી જાવ તો સારું.
લાવ.
તો રેડો છે કરો.
ના, રાખો ઉશેકું કરો.
આ ગોળો અરે બંધ કરજો, મારો વાસણ પડે.
હારું.
સારું, એટલે બંધ કર.
અમે જા ઝટકો સારો કરા.
એ વહેલા આવજો પાછા.
હા, ભાઈ ઓલી છે 12 વાગ્યા, કેટલા વાગ્યા? અને આ પત્તો પડ્યો, મને તો ઓડી થઈ જાય. કરી ગયા બહાર કરતે કરી ગયા હતા ને હવે ખાવા આ મેઠિયો ને મેઠિયો પાવ. હું તો કીધું લે ગોદડા મારી આ થઈ જાવ મેઠિયો શું કરે?
અલ્યા, મારી વસ્તુ ડાળું આવે હોય એની પેથી લઈ રહ્યું હું કરું.
મેઠી કેમ લઈ ગયો મારું કાબુ? આ તો એ કરતો હતો તમારે આખી તો ગોદડા એના તો પગા બેઠા ખાઈ ખુશી લાગે. ઓજા ઓજા કોઈ મેળ પડે નહીં. કોથળા બેસી ગયો છે. સારું થઈ ગયા.
પૈસા એવું લઈ રહી મારે લેવું એટલે પૈસા.
લે મેઠિયા કઈ નહીં, ઊંઘવા છે.
મને તો તારું આવે છે. મને ઉઠાડો કે ઉઠાડો, હું ઠરી જાઉં છું.
તું બહાર જતો જા, તું જા મારા મારા ઘરમાં જા.
મારા બાર ઘરમાં છે જવું અત્યારે.
તો શું પાવર કરતો હતો?
ઉઠાડો મને હવે, ઉઠાડો કે.
નથી ઉઠાડું, જા ઊંઘવા જઈ લે.
એટલે આ શું ઉઠાડી?
જા ફરી જરા કરારા કરવા તો રવાડ.
કોઈ ગોતવા જવું પડશે લાગે હવે. એટલે મારી ખબર પડે, ગોતવા ગોતવા જવું પડે.
有人。
એટલે આ તારું બહુ થાય, ગોતવા તો કોક તો આવે.
પછી એને ઉઠાડવું પડે, હું કોબળો લઈ તો કોબળો લઈને ઊંઝા છો કે મને તો ઉઠાડતા નહીં. હોના પોક તો હોઠાડતા કોથો ઓઢો તમે મને તો ટાઈમ આવે તમે એવો બધું ઊંઘાઈ જ.
કોથળો ચિયો નાખી ગયો? વધારે લઈ ગયો, કોથળો નાખ્યો પાછળ પર પાથરો હતો. મેઠિયા, એ મેઠિયા, મેઠિયા.
હા.
ઉઠ ઉઠ.
ચમ?
જે કોથળો પાછળ કોથળો.
માર તો નહીં બોથરો.
હેડો, ઓઢો પર.
ના, માર નહીં ઓઢાડવો.
જા.
નહીં ઓઢાડો, તમે મને ઓઢાડતા ને.
એ તો એમ કહી તાર કોથળો લેવા મેલવા થઈ ગયો.
ઓઢો હવે, ઝાડવા આવે જબરજસ્ત.
એટલે મેઠા, આપણે તો સાપરા ઊંઘાડ્યા છે.
ઓ. હવે.
એના અંદર આપણે બહાર ઊંઘાડ્યા હતા.
હા.
બીજી વાર ઠર્યા છે.
તો એ તો ચેવા પેલા ફેશન તબેલામાં જતા રહ્યા હવે.
જતા રહ્યા નહીં. સુઈ જા દડો સાહેબ.
સુઈ જાઓ.
ઠર્યા ઠર્યા હતા, તો કાઢ્યું પડશે.
વહેલા ઉપડી જાઓ.
2 તો વાગ્યા પરા.